નમસ્કાર મિત્રો, હું છું લક્ષ્મણ પાંભર, આપની સેવામાં હાજર. મિત્રો, આજે આપણે વાત કરવાની છે ધર્મરાજાના વ્રત વિશેની. તો આ વ્રત વિશેની તમામ માહિતી અને વ્રત શા માટે કરવામાં આવે છે, વ્રત કરવાથી કેવા પ્રકારના ફળની પ્રાપ્તિ થાય અને વ્રતનો મહિમા શું એ વિશે જાણકારી આપવા માટે આપણી વચ્ચે એક ભૂદેવ ઉપસ્થિત છે, એક બ્રાહ્મણ ઉપસ્થિત છે. બ્રાહ્મણ એટલે બ્રહ્મ. મિત્રો, અહીં એક વાત ખાસ નોંધવા જેવી છે કે બ્રાહ્મણને બ્રહ્મ શા માટે કહેવામાં આવે છે? મિત્રો, બ્રાહ્મણને બ્રહ્મ એટલા માટે કહેવામાં આવે છે કે જ્યારે ભગવાને સૃષ્ટિની રચના કરી ત્યારે ભગવાને પશુ, પક્ષી, પ્રાણી, જીવજંતુ આ બધાને ઉત્પન્ન કર્યા અને સાથે સાથે મનુષ્યને પણ ઉત્પન્ન કર્યા. તો જગત વ્યવસ્થિત રીતે ચાલે એટલા માટે ભગવાને ચાર વર્ણની રચના કરી: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. આ ચાર વર્ણોમાં સૌથી ઉત્તમ જો કોઈ વર્ણ હોય તો એ છે બ્રાહ્મણ. બ્રાહ્મણ પાસે ચાર વેદો, સોળ કરતા વધારે ઉપનિષદો, ષઠ શાસ્ત્રો, અષ્ટદશ પુરાણો, તે સિવાય નાના મોટા ધર્મગ્રંથોનું જ્ઞાન તેમને કંઠસ્થ હોય છે. એટલા માટે બ્રાહ્મણને બ્રહ્મ કહેવામાં આવે છે. તો એવા શાસ્ત્રો જ્ઞાન ધરાવતા ભૂદેવ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો એવા ભૂદેવ પાસેથી આપણે જાણીએ કે બહેનો દ્વારા આ ધર્મરાજાનું વ્રત શા માટે કરવામાં આવે છે, વ્રત કરવાથી શું ફળ મળે અને વ્રતનો મહિમા શું એ વિશે એમની પાસેથી આપણે જાણીએ. નમસ્કાર ભૂદેવ.
જય શ્રી કૃષ્ણ, જય હો.
ભૂદેવ, અમારા દર્શક મિત્રોને આ ધર્મરાજાનું વ્રત શા માટે કરવામાં આવે છે અને એ વ્રત કરવાનો મહિમા શું અને એનો હેતુ શું એ વિશે અમારા દર્શક મિત્રોને માહિતી આપો.
ધર્મરાજાનું એવું છે કે ભાઈ, લગ્ન પછી કોઈ પણ પત્ની કરે એટલે ઘરની અંદર સુખ શાંતિ પેલા તો, અને સારા સંસ્કાર પવિત્ર માટે આ રહેલું છે. એવા જ આજે આપણા ધર્મરાજાના પાર્ષદો બનાવ્યા છે, ખંડ પૂર્યા છે. અનુષ્ઠાન ભક્તિ કીર્તન કરી આજે ભગવાન એના પાર્ષદ રૂપે આજે ઉજવણું કર્યું છે. પરિવારને ભોજન કરાવ્યું છે, સાથે સાથે બાળકો સહિત આજના દિવસની અંદર આ મોક્ષની પ્રાપ્ત કરાવે ધર્મરાજા, એને વૈકુંઠની પ્રાપ્તિ કરાવે. જાણો આમ તો આમ જીવ તો જગત્ય જ ગણાય.
હા, જીવ તો જગત. હા,
હા, કરવું ન કરવું, કરવું પણ સારું, પણ માણસે જન્મતા લેતા કે સ્ત્રી હોય તો આ કર્મ અવશ્ય કરવું જોઈએ અને પોતાના પરિવાર માટે શાંતિ મળે, સારા સંસ્કાર મળે, સારી વિદ્યા પ્રાપ્તિ થાય અને ઘરમાં બધી આ વ્યવસ્થા કરે અને પોતાના સ્વામીને સાથે લઈ અને પોતાના વિધ જ્યારે પોતાના ધર્મ રાજા એક સમય પોતાની સતીને લઈ અને ઉપર સુધી પહોંચી ગયા, એ ધર્મ રાજા છે. અને ફરી વખત ધર્મ રાજાથી પછી પોતાના પતિને પાસે લાવ્યા અને પોતાનું આ કર્મ કર્યું. અને આ રીતે એનું ઉજવણું કરવામાં આવે છે સારી રીતે ભગવતી અને ભગવાનની કૃપા હોય ત્યારે જ થઈ કે બાકી મારી તમારી કોઈ તાકાત નથી.
બરાબર. મહારાજ, હવે આ આપણે જે વ્રત કરવામાં આવે છે, પેલા ઘણા બહેનો પેલા કરેલા છે અને અત્યારે હાલમાં ઘણી બહેનો વ્રત કરી રહેલા છે. તો આ વ્રત નો કરવાનો મૂળ હેતુ શું? શું ખરેખર આ વ્રત કરવાથી માણસને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય ખરી?
થાય. પણ તમારે એક વિચાર કે શ્રદ્ધા અને વિશ્વાસથી કર્મ એટલે બધું થવાનું છે. બાકી હું તમે કે આ નથી ઓલું નથી એ કઈ સત્ય નથી.
બરાબર.
પણ કરો તો તમારો ભાવ સાથી રહે.
બરાબર.
આમાં કોઈ પૈસાનો કે કોઈ લેવાનો હેતુ બ્રાહ્મણને હોતો નથી.
નથી.
જે છ મહિનાથી જે અનુષ્ઠાન કર્યું છે એનું પુણ્ય અમારા ઘરની અંદર પ્રાપ્ત થાય અને પોતાના સ્વર્ગની પ્રાપ્તિ થાય. જ્યાં સુધી આનું કર્મ કરવામાં ન આવે ત્યાં સુધી પોતાનો જીવ પણ જઈ શકતો નથી.
નથી.
જીવને તડપવું પડે. પછી તો ગૌઢિયાને યાદ હોય કે ભાઈ બાકી રહી ગયું છે, આ કરો તો આ વહી જાય. અને આ વાળા બધા જોયેલા છે શબ્દ. હાલે.
અને આ જે મળે તમે જે પાઠ પૂર્યો આ અત્યારે જે બધો, એ પાઠ ની અંદર આ જે તમે બધા ચિહ્નો બનાવ્યા છે, આ ઓમનું ચિહ્ન, આ મેહેણી નું ચિહ્ન, આ દીપક નું ચિહ્ન અને સ્વસ્તિક નું ચિહ્ન, આ બધાનો હેતુ શું, એનો મહિમા શું એ જરા?
હમ હા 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 જો જે સ્વાસ્થ્ય છે એમાં બધા દેવતાઓ આહવાન કરે છે.
બરાબર.
અહીંયા તમારા કુલના માતાજી રક્ષણ કરે અને ગણપતિ વગરનું કોઈ કર્મ પેલા થાય નહીં.
બરાબર.
બરોબર. અહીંયા ધર્મ છે અને વચ્ચે શ્રી dharm raja છે એટલે સૂર્ય જ છે.
ધર્મ. હમ.
આ જગત સૂર્યનારાયણ છે અને રાજા એ પતે ત્રણે એક જ વસ્તુ છે.
બરાબર.
હે તમે કમરો બંધ કરીને બેહો કે ગમે ના ભેગો, પણ તમારું પાપ પોકારે ગમે ના તમને દેખાય ખરી. આપણે એમ કે અંધારાની અંદર છે, આપણે પાપ કર્મ નથી કરી શકતા, પણ એ સત્ય વસ્તુ નથી. ભગવાન કોણ જોવે? અગ્નિ, વાયુ ને સૂર્ય. કોઈ પણ જગ્યાએ જાઓ તો એના માટે પાપમાંથી મુક્ત થવા માટે ધર્મરાજાનો આવે છે. આ છે સીડી છે, અહીંથી તમારે પ્રવેશ કરવાનો છે.
બરાબર.
પ્રવેશ કરી આ તો આપણે સિદ્ધ બનાવ્યા છે, પણ માણસ શું કરે ભાઈ, ખાલી મેકી દે.
બરાબર.
પણ અત્યારે સમયના હિસાબે આ બધું કરવું પડે કે ભાઈ શાસ્ત્ર કરવું પડે, ગોઠવીએ, નકર બાકી એમને મેકી દો તો હાલે.
હા, એ શાસ્ત્રો વિધિ પ્રમાણે એ તો હાલે.
અન્ય હવે આ અન્નમાં પૂર્યા છે, આ અન્ન કોને આપવાનું છે ભાઈ?
બ્રાહ્મણોને
બ્રાહ્મણોને. પણ બ્રાહ્મણો કોને આપશે? ચકલાને.
ચા ચકલા પક્ષીઓને બધા,
પક્ષી એના ભાગનું નીકળી ગયું. આ ફળ લાવ્યા છે તેના ભાગનું નીકળી ગયું.
હા, એ બધાને ભાગ.
અનાજ લાગી ગયું એના ભાગનું નીકળી ગયું. ફૂલ લાવ્યા છે એના ભાગ નીકળી ગયો. એક જણા એક ભોજન કરી શકતા નથી. ઓલા પણ બધા વસ્ત્ર મેકેલા છે, પાત્ર મેકેલા છે, હવ હવ ત્યાંથી આપણે લાવ્યા છે, બધાને આપી છે. આ બધું કર્મ ચૂકવવા માટે પુણ્યની પ્રાપ્તિ મળે છે.
અને મોક્ષની પ્રાપ્તિ થાય છે, કરે છે એની માટે. બાકી જે વિચારતા નથી એને કઈ જવા જવા નથી, આનો કોઈ મૂલ્ય છે નહીં. પણ સારું કર્મ કરવાથી અને મુક્ત પ્રાપ્ત થાય છે. આજે એકત્ર પરિવાર છે. આજે હું સવારનો જોઉં છું કે અહીંયા પરિવારની અંદર નાના છોકરાથી માંડી એને બધી ભક્તિ છે. નકર આપણા છોકરાને ઘણાને પૂછી જતો કે બે નહીં.
હા, નો બે.
હે, તમારા જમાઈ રાજા છે ભાઈ, કેવી રીતે બેઠા બોલો? નકર ડોક્ટર સાહેબ લાજુ બે એક જ ને આમ માનું તો.
સાચી વાત છે.
પણ શ્રદ્ધા અને વિશ્વાસથી કર્મ કર્યો, કાંઈક સારા સંસ્કાર, કાંઈક આવી દેવની કૃપા તો જ આ થાય.
બરાબર,
બાકી તમારી મારી તાકાત નથી. આપણે પાંચ મિનિટ બેહવું તો નથી બે શકતા. બે
સાચી વાત. મારે આપણે જે આ વેતરણી નું એક મહિમા મહિમા છે કે ગાયનું પૂંછડું પકડીને આપણે વેતરણી કરી શકાય, તો એ કેવી રીતના, એનો જરાક વાત.
વેતરે એમાં એવું છે કે જે તમે પાપ કર્મ છે, કેટલા નર્ક છે? એકસો ને આઠ નર્ક છે. કેટલા?
હમ
આઠ નર્ક છે.
હા,
જેવું જેવું હજારો નર્ક છે ભાઈ. જેટલું પાપ કરો, નાનું કરો તો એ જગ્યા લઈ જાય, મોટું કરો તો એ જગ્યા લઈ જાય.
બરાબર.
ગરુડ પુરાણમાં બધું સત્ય લખેલું છે.
ગરુડ પુરાણ.
પણ સો ગણું નર્ક ભોગવો અહીં માતાના ગર્ભમાં જે ભોગવીનાની બહુ ખતરનાક છે.
હમ
સો ગણું નર્ક કરતા માતાનો ગર્ભ બહુ દુઃખદાયક છે.
બરાબર.
એના જે જીવનમાં જે ગર્ભપાત છે એને છ મહિનાથી આઠ મહિના સુધી બધું જ યાદ હોય, નવ મહિના સુધી બધું જ યાદ હોય. દસમા મહિને આવે એટલે ભગવાનને કે તું ન્યાને હું આવ્યો, એટલે રડવા લાગે. મેં હમણાં કથામાં કીધું હતું ભાઈ, કદાચ સાંભળ્યું કે ન સાંભળ્યું. ડોક્ટર સાહેબે બહુ સારી વાત કરી મને.
બરાબર.
મેં કીધું ડોક્ટરને શું કરવાનું છે ભાઈ? ડિલિવરી કરવી, સારું સંતાન આપવું, કેવા સંસ્કાર આપે તમારે જવું.
હા, બસ.
ગર્ભપાતની અંદર તમે ટીવી જોતો ટીવી વાળા છોકરા થવાના, ડાગલા જોવાના ડાગલા વાળા જોવાના છે.
સાચી વાત.
હે, પણ આપણે ડોક્ટરને દોષ અપાતો નથી, બાકી એનું કર્તવ્ય કરવાના જ છે.
સાચી નથી કરવાના છે.
એને મને સાચી વાત કીધી, મને કે દાદા તમે સત્ય છો, ગર્ભપાત રાખ્યો છે એને કેવા સંસ્કાર લીધા મને થોડી ખબર છે.
ન ખબર હોય ને. સાચી વાત.
ડાગલા જોઈએ છે તો ડાગલા જ જોવાના, મોબાઈલ જોઈએ તો મોબાઈલ જ જોવાના છે. અત્યારની સર્વિસમાં બે મહિનાનો હોય બાળક તો એને તમે મોબાઈલ આપે એટલે શાંત થઈ જાય.
કામ થઈ જાય. સાચી વાત. અત્યારે સમય જ એવો છે અત્યારે,
અને કારણ કે એને શું કર્યું છે ગર્ભપાતમાં
જે માતા આચાર વિચાર કરે એ બાળકની અંદર આવે.
આવે, પછી સાત મહિના પછી એને શ્રીમદ સંસ્કાર આવે તો એને આપણે ક્યાં લઈ જઈએ?
શ્રીમદ શંકર
પિયર લઈ જઈએ. શું માગે કરવા માટે? આરામ કરવા માટે.
આરામ કરવા માટે,
કે ન્યા આરામ કરે, ન્યા આરામ કરે છે,
આરામ કરીને
ન્યા નથી કરતા. પોતાની ભત્રીજી ડાગલા એટલે આપણે ડાગલા જોવા મળે. એટલે સંતાન સાતમા મહિને જે તમારા સંસ્કાર લેવાના છે ત્યાં તમે ડાગલા ચાલુ કરો છો. તો હજાર નેજુરીથી જોવો તો બ્રશ ડાગલા વાળું, નોટ જોવો તો
ડાગલા વાળું બધું
દફતર જોવો તો સુવા માટે જોવો તો, કારણ કે ગર્ભપાતમાં સંસ્કાર લેવાના છે, લીધા નથી.
બધું એ જ આવે.
આવા ભાગવત ગીત સાંભળ્યા નથી, આવા વ્રત જપનું વાંચવું જોઈએ, આવા જોવા
આવા ચિત્રો જોવા ન મળે.
જોવે તો કઈક સંસ્કાર જ્ઞાન આવે.
તો કઈક જ્ઞાન આવે. તો છોકરાને કોઈ દી બુદ્ધિ ભ્રષ્ટ થતી નથી.
નથી.
પણ મેજોરિટી સારું કર્મ કહેવાય કે આજે હું સવારનો જોઉં છું કે જે માણસના પોતાના દાદાના દાદીના સંસ્કાર છે એવા એના પોતાના પોતાના સંસ્કાર છે, એના સંસ્કારનું વ્યાજ પણ સારું કહેવાય.
સાચી વાત.
સવારમાં ઉઠીને છ વાગ્યા ઉઠી જાવ, બધા કાંડા બની સાંજલા કરી દાદા બધા પગે લાગે, આવું તો કોને હોય?
મહારાજ, આ આ જે વ્રત ધર્મરાજાનું છે એ ક્યારથી પ્રચલિત થયું? કયા યુગથી પ્રચલિત થયું? ધર્મરાજા હતા એ વખતથી?
હા, ધર્મરાજા હતા ત્યારથી.
ત્યારથી.
હા,
તો આ આ પેલો સૌપ્રથમ વ્રત કોણે કર્યું આ?
બહુ એ તો બહુ આદિત્ય કને વચ્ચે ચાલુ છે ઘણા સમય પહેલાની, પણ એ બહુ ખ્યાલ નથી. પણ આપણે જે પુસ્તક મેક્યું છે એમાં વાંચીને કર્યું છે ને મેં ઘણા સમય પહેલા વાંચી લીધું, મને બહુ યાદ નથી સમય.
બરાબર, સાચી વાત.
હા, પણ ખોટું છે તમને ક્યાં કેવો, પણ પાછા બાકી કર્મ સત્ય છે, એમાં ખોટું નથી,
ના ના, રિયલ રિયલ. ના, એ તો તો જ કરતા હોય ને બધા
તો જ કરે. અને આ સોસાયટીમાં લગભગ મેં ઓછા ઓછા બાવીસ થી ત્રેવીસ કર્યા છે.
એમ.
કેટલા?
બાય.
આ સોસાયટીમાં બધા કર્મ હું જ કરું, બધા પ્રસંગો તો મારે જ આવવાનું.
તમારું શુભ નામ શું મહારાજ?
મારું નામ ગૌતમ ત્રિવેદી,
ગૌતમ ત્રિવેદી, બરાબર. અહીંયા સુરતમાં જ રહ્યો તમે.
સુરતમાં.
સરસ સરસ.
આ સત્ય છે બધું. આમાં તો પછી તો જે માણસ જેની બુદ્ધિ કરે તો કરે, ન કરે તો ન કરે. ભાઈ શ્રદ્ધા અને વિશ્વાસ છે.
હા, એ તો
ભક્તિ કેટલી કીધી, ગાયના શિંગડા પર રાઈનો દાણો ટકી જાય એટલું શીત લાગી જાય બેરો પર, પણ કળિયુગમાં તમારી મારી તાકાત નથી.
ભગવાન. મારે તમે જે આ ધર્મરાજાના વ્રત વિશે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
જય હો, જય શ્રી કૃષ્ણ.